Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજકાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSW પાઠ્યક્રમ એકસો એક સમાજ કાર્યના મૂળભૂત પરિપ્રેક્ષ્ય વિશે અને એની અંદર એકમ નંબર ત્રણ વિશે આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ઐતિહાસિક વિકાસ એ સમગ્ર વિશ્વમાં વ્યવસાયિક સમાજ કાર્યનો જે વિકાસ થયો છે એના સંદર્ભમાં આજે આપણે ચર્ચા કરીશું, જેમાં યુકે, યુએસએ અને ભારત. એમાંથી આજે આપણે આ એકમના માધ્યમથી ભારતમાં વ્યવસાયિક સમાજ કાર્યનો જે વિકાસ થયો છે એના વિશે તમે આ એકમના માધ્યમથી તમે જાણી શકશો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્યની શરૂઆત ખાસ કરીને વિશ્વના દેશોમાં અને ભારતમાં પ્રાચીન યુગથી ક્યાંક ને ક્યાંક ધાર્મિક ભાવનાઓથી પ્રેરિત થઈને, ધાર્મિક લાગણીઓના ભાવનાઓથી પ્રેરિત થઈને વિકાસની પ્રક્રિયામાં માનવી આગળ વધતો ગયો અને ખાસ કરીને માનવીની જે જીવનશૈલી છે, માનવીઓ સામે આવતા પડકારો સામે લડવા માટે સમાજ કાર્યનો વિચાર એ પ્રાચીન સમયથી માનવીય રીતે દયા ભાવ, લાગણી, પ્રેમ જેવા ભાવો એ પ્રાચીન સમયથી દરેક મનુષ્ય જીવમાં જોવા મળે છે. પરંતુ ધીમે ધીમે વ્યવસાયિક સ્વરૂપ જે સમાજ સેવા કે સમાજ સુધારણા કે પછી ધાર્મિક લાગણીથી પ્રેરિત થઈને જે કરવામાં આવેલી મદદ, એ સૌનો ધ્યાન મહત્ત્વની બાબત એ છે કે સમાજ કાર્ય વ્યવસાયિક સ્વરૂપેનો વિકાસ આ એક પ્રક્રિયામાંથી પસાર થયો. વિદ્યાર્થી મિત્રો, માનવ જીવન આદિ અનાદિકાળથી માનવી લોકો સાથેના સંબંધો, જૂથ જૂથ વચ્ચેના સંબંધો તેમજ સમુદાય વચ્ચેના સંબંધો સમાજની બદલાતી વ્યવસ્થાઓની સાથે સાથે સામાજિક સંબંધો, સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન આવ્યા અને જેના પરિણામે પ્રાચીન સમયમાં ખેતી આધારિત ઉદ્યોગો હતા. ત્યારબાદ ઔદ્યોગિકરણ જેવી વૈશ્વિક વૈશ્વિકરણ જેવી વિવિધ આધુનિક ઉદ્યોગોની સ્થાપનાઓ થઈ, જેના કરે પરિણામે સમાજ કાર્ય વિકસિત થયો. એમાં ખાસ કરીને વાત કરીએ તો ભારતમાં આપણે સમાજ કાર્યના ઇતિહાસની વાત કરીએ છીએ તો સૌપ્રથમ ઇંગ્લેન્ડમાં વ્યવસાયિક સમાજ કાર્યનો ઉદ્ભવ થયો. જે બી જ્યારે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત ઇંગ્લેન્ડમાં થઈ ત્યારે સૌપ્રથમ સમાજ કાર્યને વ્યાવસાયિક સ્વરૂપ તરીકે વિકાસ થયો. આ ઉપરાંત અમેરિકામાં એનું ડેવલપમેન્ટ થયું. ત્યારબાદ ભારત જેવા વિકાસશીલ દેશમાં આપણે વાત કરીએ તો પ્રાચીન સમયથી ભારતીય સંસ્કૃતિમાં, ધાર્મિક પરંપરાઓમાં વ્યક્તિને મદદ કરવાની ભાવના જોવા મળે છે. આ ઉપરાંત ધાર્મિક ભાવનાથી પ્રેરિત થઈને લોકોને મદદ કરવી જેવી ભાવના પણ લોકોમાં હતી. ત્યારબાદ વિવિધ સુધારકો આવ્યા, તેમણે પણ સમાજમાં વિવિધ બદલાવ લાવવાનો પ્રયત્ન કર્યો. એ રીતે આજે આપણે આ વ્યાખ્યાનમાં ભારતમાં જે સમાજ કાર્યનો વિકાસ થયો એને મહત્ત્વની ચાર બાબતો છે, જેને ચાર તબક્કામાં વહેંચવામાં આવે છે, જેમાં સામુદાયિક જીવનકાળ, તેમજ દાનકાળ અને ધાર્મિક સુધારકાળ અને વ્યવસાયિક પ્રશિક્ષણ અને સંગઠનકાળ. મહત્ત્વના સમાજ કાર્યના ભારતમાં સમાજ વ્યવસાયિક સમાજ કાર્યના ઉદ્ભવને આ ચાર ભાગોમાં વહેંચવામાં આવે છે. એના વિશે આપણે આગળ વિસ્તૃત ચર્ચા મેળવીશું. સામુદાયિક જીવનકાળ એટલે આપણે ભારતની જે સભ્યતાઓ છે, સિંધુ ઘાટીની સભ્યતાઓમાં મોહેંજો-દડો, હડપ્પા જેવી સંસ્કૃતિ જે એક સામાજિક વ્યવસ્થાના ભાગરૂપે ઉદ્ભવ થયો, જે પોતાના સામાજિક સંબંધો, રોજગારી ક્ષેત્ર કે પછી પરસ્પર સામાજિક, આર્થિક, શૈક્ષણિક સંબંધો તે સમયથી સિંધુ ઘાટીની સભ્યતામાં પણ વિકાસ સામુદાયિક જીવનકાળ એટલે લોકો સમૂહમાં રહેતા અને એકબીજાને મદદ કરવાની ભાવના એ સમયે પણ હતી. આ ઉપરાંત વૈદિક કાળમાં પણ મંદિરો દ્વારા, આશ્રય સ્થાનો દ્વારા પણ જે જરૂરિયાતમંદ લોકો છે એમને મદદ કરવાની પ્રવૃત્તિ ભારતમાં વિકસિત થઈ હતી. આ ઉપરાંત જે દાનકાળ છે એમાં વિવિધ લોકો જે ધાર્મિક ભાવનાથી પ્રેરિત થઈને ધાર્મિક સંસ્થાઓને મંદિરોમાં દાન દાન જેવી ભેટ આપીને લોકોને મદદ કરવાનું કાર્ય કરતા હતા. આ ઉપરાંત ધાર્મિક સુધારકાળ, તેમાં વિવિધ ધાર્મિક આગેવાનો દ્વારા તળાવોનું નિર્માણ, વિવિધ વાવ મંદિરોનું નિર્માણ, જેથી કરીને જે માનવીની જે જરૂરિયાતો છે એની પૂર્તિ માટે વિવિધ ધર્મશાળાઓ અને આશ્રમ શાળાઓની શરૂઆત પણ પ્રાચીન સમયમાં જોવા મળે છે. અને વ્યવસાયિક પ્રશિક્ષણ અને સંગઠન, જેમાં ભારતમાં સમાજ કાર્યનો એક વ્યવસાયિક તરીકે વિકાસ એ ઓગણીસો છત્રીસની આસપાસ થયો જોવા મળે છે, જેની વિસ્તૃત ચર્ચા આપણે આગળ કરીશું.
વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન સમયમાં જેને આપણે વૈદિક યુગ તરીકે ઓળખીએ તો તેમાં દાન અને સેવા ધર્મ જેવી સંકલ્પનાઓ વિકસિત થઈ હતી. કોઈપણ વ્યક્તિ છે તો તે કોઈપણ મંદિર કે પછી ચર્ચમાં જઈને દાન જેવી પ્રવૃત્તિઓ કરતો, લોકો ધાર્મિક ભાવનાથી પ્રેરિત થઈને જે જરૂરિયાતમંદ લોકો છે, જે શોષિત વર્ગ છે, એમને મદદ કરવાનું કાર્ય પ્રાચીન સમયમાં પણ જોવા મળતું. આ ઉપરાંત બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મમાં પણ માનવીય સેવા પર ભાર વધારે ભાર મૂકવામાં આવ્યો. જેની અંદર આપણે વાત કરીએ તો માનવીય ગુણો સત્ય, અહિંસા, અપરિગ્રહ, અસત્ય જેવા વિવિધ ધાર્મિક મૂલ્યોનો વિકાસ એ સંદર્ભમાં એ કાળમાં વિકસિત થતો જોવા મળ્યો છે. આ ઉપરાંત આશ્રમ વ્યવસ્થા, જેમાં ગુરુકુલ જેવી વ્યવસ્થાઓ ભારતના પ્રાચીન સમયમાં જોવા મળે છે, જ્યાં ગુરુ અને શિષ્યની પરંપરા વિકસિત થઈ હતી, જ્યાં વિદ્યાર્થીઓ કે શિષ્ય જે ગુરુની આશ્રમમાં જઈને ત્યાં વિવિધ શૈક્ષણિક તાલીમ મેળવતા હતા. એટલે પ્રાચીન સમયથી જે ભારતની જે સંસ્કૃતિ છે એ માનવીય મૂલ્યો અને સમાજ કાર્ય સાથે સંકળાયેલી જોવા મળે છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, મધ્યયુગમાં ખાસ કરીને ભારતમાં મધ્યયુગ જેમાં ભક્તિ આંદોલન જેવી ચળવળોનો ઉદ્ભવ થયો, જેમાં સાર્વજનિક હિત, સમાજના દરેક વ્યક્તિનું કે ભારતના તમામ નાગરિકોનું કલ્યાણ થાય એ માટેના પ્રયત્નો એ ભક્તિ આંદોલન દરમિયાન થયા, જેથી કરીને ભારતની જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એના માટેના પ્રયત્નો ભક્તિ આંદોલન દરમિયાન થયા. આ ઉપરાંત સમાજમાં સમાનતા અને દયાનો ખ્યાલ મધ્યયુગ દરમિયાન વિકસિત થયો હતો. ભારતમાં મધ્યકાલીન યુગમાં વિવિધ વિદેશી આક્રમણો પણ થયા, જેના પરિણામે જે ભારતની જે સંસ્કૃતિ છે એમાં થોડા ઘણા અંશે ક્યાંક બદલાવો આવ્યા, જેના પરિણામે પણ એક ભક્તિ આંદોલનની શરૂઆત થતી જોવા મળે છે. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને ગુરુ નાનક, કબીર, મીરાબાઈ અને નરસિંહ મહેતા જેવા વિચારકો જેમણે સમાજમાં સમાનતા, ભક્તિભાવ, આ ઉપરાંત સમાજની સેવા માટેના પ્રયત્નો એ મધ્યકાલીન યુગ દરમિયાન પણ થતા જોવા મળ્યા છે. આ ઉપરાંત મધ્યકાલીન યુગમાં ધાર્મિક સંસ્થાઓ અને મઠો દ્વારા સેવા કાર્યો, જે જરૂરિયાતમંદ છે, ગરીબ છે, જે બીમાર છે એવા લોકોને મદદ કરવાનું કાર્ય એ ધાર્મિક સંસ્થાઓ દ્વારા પણ થતું અને વિવિધ બૌદ્ધ મઠો અને જૈન મઠો દ્વારા વિવિધ જે શોષિત વર્ગ છે કે ભાઈ ગરીબ વર્ગ છે કે જે મુશ્કેલીમાં મુકાયેલા વ્યક્તિઓ છે એને મદદ કરવાનું કાર્ય એ મધ્યકાલીન યુગમાં પણ જોવા મળે છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ તો બ્રિટિશ સમયગાળા દરમિયાન સમાજ કાર્ય એ વ્યક્તિ ને સક્ષમ બનાવવાની, વ્યક્તિ પોતે જે સમસ્યા છે તેના સમાધાન માટે પ્રયત્ન કરે માટેના પ્રયાસો સમાજ કાર્યમાં કરવામાં આવે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, બ્રિટિશ સમયગાળા દરમિયાન ખાસ કરીને બ્રિટિશ વિચાર વિચારસરણીઓથી પ્રેરિત થઈને ભારતમાં પણ વિવિધ સુધારકો થયા, જેમણે સમાજમાં જે કુપ્રથાઓ, કુરિવાજો, આ ઉપરાંત બાળલગ્ન, આ ઉપરાંત સતી પ્રથા, વિધવા પુનર્લગ્ન જેવી જે ઘટનાઓ છે, જે સામાજિક પ્રશ્નો છે, એમાં બદલાવ આવે એ માટેના પ્રયત્નો બ્રિટિશ સમયગાળા દરમિયાન થયા છે. એમાં મહત્ત્વના જે સમાજ સુધારકો થયા, ખાસ કરીને રાજારામ મોહન રાય, જેમણે સતી પ્રથાનો વિરોધ કર્યો. અને સતી પ્રથા એટલે કે કોઈ પતિના મૃત્યુ બાદ સ્ત્રીએ સતી થવું પડતું હતું, તો આ રિવાજના જેને રાજારામ મોહન રાયે કુરિવાજ તરીકે એ કુ સતી પ્રથા જેવી જે પ્રથા હતી એનો વિરોધ કરીને એના સતી ના થાય માટેના પ્રયત્નો એ રાજારામ મોહન રાય દ્વારા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત રાજારામ મોહન રાયે આત્મીય સભા, બ્રહ્મો સમાજ જેવી સંસ્થાઓની સ્થાપના કરીને સમાજમાં બદલાવ બદલાવ આવે એ માટેના પ્રયત્નો રાજારામ મોહન રાય દ્વારા થયા હતા. આ ઉપરાંત સતી પ્રથા નાબૂદી અધિનિયમ, જે પણ બાળ ખાસ કરીને રાજારામ મોહન રાયના પ્રયાસોથી, લોર્ડ બેન્ટિંગના પ્રયત્નોથી સતી પ્રથા નાબૂદી અધિનિયમ પણ ઘડવામાં આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, એની સાથે સાથે સ્વામી દયાનંદ સરસ્વતી, જેણે આર્ય સમાજ એટલે કે આર્ય સમાજની સ્થાપના કરી, એ પણ જે સમાજમાં જે અંધશ્રદ્ધાઓ, કુપ્રથાઓ જે વાપી વ્યાપી હતી એને દૂર કરવા માટે અને જે ભારતની જે પ્રાચીન સંસ્કૃતિ છે એ પ્રમાણેના મૂલ્યો વિકસે માટેના પ્રયત્નો સ્વામી દયાનંદ સરસ્વતીએ કર્યા હતા. જેમણે મહત્ત્વનું એક સૂત્ર આપ્યું હતું કે વેદો તરફ પાછા વળો. એટલે કે સ્વામી દયાનંદ સરસ્વતી જે ભારતની જે પરંપરા છે, ભારતીય જે મૂલ્યો છે એનો વિકાસ થાય માટેના પ્રયત્નો પણ સ્વામી દયાનંદ સરસ્વતીએ કર્યા હતા. આ ઉપરાંત બીજા સુધારક છે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, જેણે સ્ત્રી શિક્ષણ અને સ્ત્રીઓમાં બદલાવ આવે, સ્ત્રીઓ શિક્ષણ મેળવતી થાય માટેના પ્રયત્નો પણ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કર્યા હતા. આ ઉપરાંત જ્યોતિબા ફૂલે છે, જેણે જે સમાજમાં જે અસ્પૃશ્યતા જેવી જે સમસ્યાઓ હતી એના નિવારણ માટે સમાજમાં દરેકને સમાન અધિકારો, સમાન ન્યાય, સમાનતાના અધિકારો મળે એ માટેના પ્રયત્નો એ જ્યોતિબા ફૂલે દ્વારા કરવામાં આવ્યા હતા. અને એમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે, જેમણે કન્યાઓના શિક્ષણ માટે મહિલાઓને શિક્ષણ મળે માટેના પ્રયત્નો એ સાવિત્રીબાઈ ફૂલે દ્વારા પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિદેશી વ્યક્તિ એની બેસેન્ટ, જેણે પણ ભારતમાં આવીને થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના કરી, જે ભારતીય મૂલ્યો, ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં લોકોમાં જાગૃતિ આવે એ માટેના પ્રયત્નો એની બેસન્ટે પણ કર્યા છે. આ ઉપરાંત બ્રિટિશ સમયગાળા દરમિયાન ભારતમાં મિશનરીઓ દ્વારા જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં જઈને આરોગ્ય અને શિક્ષણ સેવાઓ તેમણે મિશનોની સ્થાપના કરીને શૈક્ષણિક વિકાસ થાય અને લોકોમાં આરોગ્યલક્ષી સુવિધાઓ વિકસે માટેના પ્રયત્નો એ મિશનરીઓ દ્વારા થયા હતા. એટલે વિદ્યાર્થી મિત્રો, ભારતની અંદર જે આ વિકાસના તબક્કાઓ છે, ખાસ કરીને પ્રાચીન સમયમાં, મધ્યકાલીન યુગમાં અને બ્રિટિશ સમયગાળા દરમિયાન વિવિધ સુધારકો, વિવિધ વિચારકો જેમણે સમાજમાં બદલાવ, સમાજમાં સમાનતાની, ન્યાયની અને જે જરૂરિયાતમંદ છે એવા લોકોને મદદ કરવાની ભાવના એ ભારતના પ્રાચીન સમયથી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, જે આપણે આગળ વાત કરી કે પ્રાચીન સમયમાં લોકોને મદદ કરવા માટે ધાર્મિક ભાવનાઓથી પ્રેરિત થઈને લોકોને મદદ થતી, આ ઉપરાંત પ્રેમ, લાગણી કે સંબંધોના કારણે પણ વ્યક્તિને મદદરૂપ થતા હતા. પરંતુ આની સાથે સાથે અનેક પ્રશ્નો પણ ઊભા થયા કે કોઈ પણ વ્યક્તિ છે એને વારંવાર આપણે મદદ કરીએ, એને દાનમાં ભેટ, એને ખોરાક કે પછી કપડાં કે રહેવા માટે ઘર, એવી તમામ દાન મારફતે એને સુવિધાઓ પૂરી પડાતી હતી. પરંતુ ધીરે ધીરે સમાજમાં ખાસ કરીને ભિક્ષાવૃત્તિ જેવી પ્રવૃત્તિઓનો વિકાસ થયો અને વ્યક્તિઓને જ્યારે સેવાર્થી કે જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે પોતે સક્ષમ બનતું ન હતું. એના માટે યુકે, ઇંગ્લેન્ડ અને અમેરિકા જેવા દેશોમાં જે સમાજ કાર્ય છે, જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એ સમસ્યાનું પોતે સમાધાન કરતો થાય માટે વ્યક્તિને સક્ષમ બનાવવાનો પ્રયત્ન એ સમાજ કાર્યની અંદર વિકસિત થયો. તો ભારતમાં પણ વ્યાવસાયિક સમાજ કાર્યની શરૂઆત ખાસ કરીને ઓગણીસો છત્રીસમાં Tata Institute of Social Science મુંબઈમાં પહેલાંથી ભારતમાં શિક્ષણ આપવાની શરૂઆત થઈ કે કોઈપણ વ્યાવસાયિક સમાજ કાર્યકર છે એને પ્રાથમિક શિક્ષણ મળે, જેથી કરીને સમાજના જે જરૂરિયાતમંદ લોકો છે એની સમસ્યાઓ જાણે અને જરૂર સમસ્યાઓના આધારે વ્યક્તિઓને શેની જરૂર છે, તો જરૂરિયાતોની પારખ કરીને એવા વ્યક્તિઓને મદદ કરવાનું કાર્ય એ સમાજ કાર્યકરો જે તાલીમ પામેલા છે, જેમણે શિક્ષણ મેળવ્યું છે, એવા વ્યક્તિઓ જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એને મદદ કરવાની ભાવના અથવા તો જે કંઈ સમસ્યાઓ છે એના ઉકેલ લાવવા માટેના પ્રયાસો Tata Institute of Social Science દ્વારા કરવામાં આવ્યા, જેથી કરીને જે સમાજ કાર્યમાં ત્યાં જોડાય તે વ્યાવસાયિક તાલીમ મેળવે અને સેવાર્થીઓને મદદરૂપ થવાનો પ્રયત્ન થાય. એટલે ભારતમાં વ્યાવસાયિક શિક્ષણની શરૂઆત ખાસ કરીને ઓગણીસો સુડતાલીસમાં કાશી વિદ્યાપીઠ વારાણસીમાં, આ ઉપરાંત ઓગણીસો પચાસમાં વડોદરા સ્કૂલ ઓફ સોશિયલ વર્કમાં અને ઓગણીસો બાવનમાં School of Social Work Lucknow અને મદ્રાસ સ્કૂલ ઓફ સોશિયલ વર્કની સ્થાપના પણ થઈ. આ ઉપરાંત ઓગણીસો સુડતાલીસમાં સોશિયલ વર્ક કોન્ફરન્સની પણ સ્થાપના થઈ અને આ ઉપરાંત ઓગણીસો ચોપનમાં સમાજ કલ્યાણ વિભાગની સ્થાપના થઈ. એટલે કે સમાજ કાર્યને એક વ્યાવસાયિક સ્વીકૃતિ મળી અને જે સમાજ કાર્યકરો જે શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે જોડાયા અને તેઓ અભ્યાસક્રમની સાથે સાથે સમાજના લોકોને સમજવાનું, સામાજિક સમસ્યાઓને સમજવાનો અને એના જે સમાજ કાર્યના જે મૂલ્યો અને સિદ્ધાંતો છે અને જે કુશળતાઓ કે આચારસંહિતાઓ છે એનો ઉપયોગ કરીને સેવાર્થીઓને મદદરૂપ થવા માટેના પ્રયાસો એ ભારતમાં પણ વિકસિત થયા. એટલે સમાજ કાર્ય એક વ્યાવસાયિક દ્રષ્ટિએ વિકાસ થવા પાછળનું કારણ કે ભારતમાં પણ સમાજ કાર્યને લગતું શિક્ષણ આપતી સંસ્થાઓ, યુનિવર્સિટીઓ, કોલેજોની સ્થાપના થઈ, જે વિદ્યાર્થીઓને સામાજિક કાર્યકર્તા તરીકે તૈયાર કરવાનું કાર્ય કરી રહી હતી. વિદ્યાર્થી મિત્રો, સ્વતંત્રતા પછીનો વિકાસ કે ભારત આઝાદ થયું ત્યાર પછી ભારતમાં ઓગણીસો પચાસ પછી ભારતના વિવિધ રાજ્યોમાં BSW અને એમએસડબલ્યુના કોર્સોની શરૂઆત થઈ, જે વ્યાવસાયિક સમાજ કાર્યકરો તૈયાર કરવાનું કાર્ય કરી રહી છે. આ ઉપરાંત સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા સામાજિક કલ્યાણની જે યોજનાઓ છે, આરોગ્ય, શિક્ષણ, બાળ કલ્યાણ ક્ષેત્ર અને મહિલાઓ માટે વિવિધ નીતિઓ અને કાર્યક્રમો ઘડીને એમાં વ્યાવસાયિક કાર્ય સમાજ કાર્યકરો એમાં જોડાય છે અને સમાજના સમાજમાં સમાનતાના સમાનતા, ન્યાય જેવા મૂલ્યો વિકસે માટેના પ્રયત્નો એ વ્યાવસાયિક સમાજ કાર્ય કરી રહ્યા છે. આ ઉપરાંત વ્યાવસાયિક સંગઠનોની સ્થાપના થઈ. Indian Association of Social Workers જેવી વિવિધ વ્યાવસાયિક સંગઠનો પણ ભારતમાં રચાયા, જે સમાજ કાર્ય ક્ષેત્રે કાર્ય કરી રહ્યા છે. એટલે ભારતના આજના ભારતમાં ખાસ કરીને સમાજ કાર્યનું ક્ષેત્ર સામાજિક ન્યાય, પર્યાવરણ, માનસિક આરોગ્ય તેમજ સીએસઆર તેમજ વિવિધ ટેકનોલોજી આધારિત સમાજ કાર્યને વિવિધ નવી દિશાઓ પણ આજના આધુનિક યુગમાં મળી રહી છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વ્યાખ્યાનમાં આપણે સમાજ કાર્યનો ઉદ્ભવ અને વિકાસ, એના ઐતિહાસિક વિકાસની વાત કરી છે. પ્રાચીન સમયથી લઈને મધ્યકાલીન યુગ અને આધુનિક યુગમાં જે પ્રકારે સમાજ કાર્યનો વિકાસ થઈ રહ્યો છે એ બાબતે આપણે ચર્ચા કરી છે. ખાસ કરીને વ્યાવસાયિક સ્વરૂપ સમાજ કાર્ય વીસમી સદીમાં લીધું, જેની અંતર્ગત વિવિધ અભ્યાસક્રમો, વિવિધ તાલીમો, વિવિધ ટ્રેનિંગ દ્વારા અને વિવિધ ક્ષેત્રોએ સરકારી વિભાગો, એનજીઓમાં વિદ્યાર્થી જઈને એક પ્રેક્ટિસ, વ્યાવસાયિક પ્રેક્ટિસ કરવાનું કાર્ય એ ભારતમાં પણ હાલના સમયમાં ચાલી રહ્યું છે. અને હાલના સમયમાં સમાજની સ્વીકૃતિ પણ વ્યવસાયિક સમાજ કાર્યકરોને મળી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના માધ્યમથી તમે ભારતમાં જે વ્યવસાયિક સમાજ કાર્યનો ઇતિહાસ છે એને તમે સમજાવી શકો છો. તેમજ ધાર્મિક આંદોલનો કયા કયા પ્રકારે થયા અથવા ધાર્મિક સુધારકો, એમનો પણ તમે પરિચય આપી શકો છો, જે આ તમે સ્વાધ્યાયના પ્રશ્નો તરીકે અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં વ્યવસાયિક સમાજ કાર્યના વિકાસને વધુ સમજવા માટે તમે જે આ પુસ્તકોની યાદી છે એનો પણ તમે વધુ અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરે છે અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।